અયોધ્યામાં ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના ઐતિહાસિક દિવસે આણંદ શહેરની જનરલ હોસ્પિટલમાં પાંચ માતાઓએ બાળકને જન્મ આપી એક ઐતિહાસિક દિવસના સાક્ષી બનતા આનંદ અને ગૌરવની લાગણી વ્યક્ત કરી હતી. આ સાથે જ આણંદ જિલ્લામાં સરકારી અને ખાનગી હોસ્પિટલોમાં પચાસ માતાઓએ બાળકને જન્મ આપ્યો છે અને આ તમામ બાળકોના નામ રામ સાથે જોડવામાં આવશે તેમ જણાવ્યું હતું. અયોધ્યા રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાનો ઐતિહાસિક દિવસ પોતાના જીવનમાં યાદગાર બની રહે તે માટે આણંદ જિલ્લાની એકસો ને પચાસથી વધુ મહિલાઓએ પોતાના ઘરે આ દિવસે પારણું બંધાયો તેવી આશા ધરાવતી હતી. ત્યારે આણંદ જિલ્લામાં ખાનગી હોસ્પિટલમાં રામના મંદિરના સંભારણા રૂપે ચાલીસ ડિલિવરી થઈ હતી, ત્યારે સરકારી હોસ્પિટલ દસથી વધુ ડિલિવરી થઈ હતી, જેમાં આણંદ સિવિલ હોસ્પિટલમાં પાંચ સદનસીબે મહિલાઓને ઘરે ઐતિહાસિક દિવસે પારણું બંધાતા પરિવાર સહિત માતાઓએ ખુશી વ્યક્ત કરી હતી. તેમજ મોટાભાગની માતાઓએ પોતાના બાળકનું નામ રામ રાખવા તૈયારી પણ કરી હતી. જ્યારે જે મહિલાઓના ઘરે બાળકીની જન્મ હતી તેનું નામ સીતા મૈયા નામ રાખવાનું માતા અને પરિવારે જણાવ્યું હતું.
બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસે અયોધ્યા ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે અને એ મહોત્સવ એક ઐતિહાસિક દિવસ છે, જેની યાદમાં આપણે આણંદ જનરલ હોસ્પિટલમાં ટોટલ ત્રણ ડિલિવરી થઈ છે, જેમાંથી બે નોર્મલ ડિલિવરી છે, એક સિઝેરિયન છે અને ત્રણે ત્રણ આપણે છોકરાઓ છે. તો તે એના મતલબ માતા પિતા પરિવારજનો બહુ ખુશ અને બહુ આનંદમય છે કે આ એક ઐતિહાસિક દિવસે ત્રણે ત્રણ છોકરાઓ એમને આવ્યા છે અને હજુ આપણે બે ડિલિવરી પેન્ડિંગમાં છે.
આજે બહુ ખુશીનો દિવસ છે કે આજે રામ ભગવાનનું ઉદ્ઘાટન થયું મંદિરનું ને આજે મારા ઘેર દીકરી આવી.
શું લાગે છે આજે?
સારું લાગે છે. અમારા ઘેર રામ પધાર્યા છે.
શું દીકરાનું નામ રાખશો?
તો રામ જ રાખીશું.
એવું લાગે છે કે રામ ભગવાન જ પોતે અમારા ઘેર આવ્યા હોય, ખુશીનો દિવસ છે એવું.
શું દીકરાનું નામ શું રાખશો?
રામ ભગવાનના નામ પરથી રાખીશું.
આ દિવસ કેવી રીતે તમારા જીવનમાં યાદગાર બનશે?
ભગવાનને આજે બહુ વર્ષો પછી સ્થાપના થઈ છે અને મારા ઘેર દીકરો થયો છે એટલે ખુશીથી બહુ ખુશી છે અને ખુશીનો જ દિવસ છે અમારા માટે.
મને બહુ ખુશી.